એક પ્રશ્ન, આ જગ્યા પર શૈતાન છે? આ જગ્યા પર આપણે જ્યાં પ્રભુ વચન સાંભળવા ભેગા થયા છીએ ત્યાં શૈતાન છે? આ જગ્યા પર શૈતાન છે કે નહીં? હો, માથ્થીનું 14મો અધ્યાય અને ત્યાં 19મું વચન કહે છે, જ્યારે કોઈ ઈશ્વરના રાજ્યની વાણી સાંભળે પણ સમજે નહીં. જ્યારે કોઈ ઈશ્વરના રાજ્યની વાણી સાંભળે પણ સમજે નહીં. અહીંયા આપણે શાના માટે ભેગા થયા છીએ? ઈશ્વરની વાણી સાંભળવા માટે. પવિત્ર આત્મા આપણને આ વાણી સમજાવે છે. તો અહીંયા કહે છે કે જ્યારે કોઈ ઈશ્વરના રાજ્યની વાણી સાંભળે પણ સમજે નહીં, ત્યારે શૈતાન આવીને એના હૃદયમાં જે વાવ્યું હોય તે ઝડપ મારીને લઈ જાય છે. પગથી પર પડેલા બી એટલે આ, એટલે કે એવા ચાન્સીસ ખરા કે આપણે વાણી સાંભળીએ પણ સમજ્યા ના હોઈએ. એટલે શૈતાન તો જ્યાં જ્યાં ઈશ્વરની વાણી વવાતી હોય ત્યાં ત્યાં એ હાજર હોય. કેમ? કઈ વ્યક્તિ નથી સમજી કે જે દાણો પડ્યો છે એને ઝડપ મારીને લઈ લો? વચનમાં કહે છે કે વ્યક્તિ વચન સાંભળે, પ્રભુવાણી સાંભળે, પણ એને સમજે નહીં. દાખલા તરીકે, ઈસુ કહે છે કે હું માર્ગ, સત્ય અને જીવન છું. હું માર્ગ, સત્ય અને જીવન છું. આપણે સાંભળ્યું ખરું, પણ આપણે સમજ્યા નહીં. એટલે અહીંયાથી સાંભળ્યું અને પછી અહીંયાથી નીકળી ગયું. પણ જો આપણે સમજી જઈએ કે આપણે પ્રભુ પિતા પાસે જવું છે, એની સાથે કાયમી જીવન જીવવું છે, તો માર્ગ કયો છે કે ઈસુ. માર્ગ કયો છે? ઈસુ એટલે શબ્દ, શબ્દ એટલે પ્રભુવાણી. એ પ્રભુવાણીના થ્રુ જ આપણે એ પ્રભુ પિતા પાસે જઈ શકીએ છીએ. એટલે ઈસુ કહે છે કે હું જ માર્ગ છું. હવે આપણને આ સમજ જ ના પડી કે પ્રભુ વચન દ્વારા આપણે પિતા પાસે જઈ શકીએ છીએ. જો આપણે સમજીએ નહીં તો પેલું જે સાંભળ્યું છે એ પેલો શૈતાન આવીને ઉપાડીને લઈ જાય. એટલે જ્યાં જ્યાં પ્રભુ વચન અપાય છે ત્યાં ત્યાં પેલો એક્ટિવ હોય છે. નથી સમજ્યા તો તરત જ પગથી પર પડેલા બી પેલો ઉપાડીને લઈ જશે.